એકસો પચાસના જનજાતિ ગૌરવ દિવસ ઉપર છે ને ભારત પર્વ ગોઠવવામાં આવે છે, જ્યાંથી બધા રાજ્યના બધા માણસો ને બધા લોકો છે ને આવીને એની ખુદ ખુદની કલાને બધું બતાડે, એની સંસ્કૃતિ આપને.
અલગ અલગ. તમે ક્યાંથી આવો છો ભાઈ?
હું ભીરંડિયારા ગામથી આવું છું, કચ્છ ગામ ભીરંડિયારા, ગુજરાત સ્ટેટ.
હા હા
અને હું આ સંતાર વગાડું છું. અમારા કચ્છી લોકવાદ્ય છે, એમાં વગાડીએ. સંતાર છે, જોડિયો પાવો છે, ઢોલક છે અને ઝાંઝ મંજીરા.
હા હા.
અને હું કચ્છી લોકગીત અને ભજન ગાઉં છું.
હમ હમ. અલગ અલગ તમારી જે કલા હોય એને તમ
જે અમારા કચ્છના જે જૂના લોકવાજિંત્રો છે એ અમે વગાડીએ છીએ. આ જોડિયો પાવો છે, આ સંતાર છે, પછી મોરચંગ છે, ઝાંઝ છે, કરતાર છે, મંજીરો, એવી રીતે અમે અલગ અલગ વાજિંત્રો વગાડીએ છીએ. જી
અને તમારી કલા તમે પ્રદર્શિત કરો છો.
હા, અમારી કલાનું અમે પ્રદર્શન કરીએ છીએ.
<laughs>
જી હા, જો હા, ઈ બધા જરૂર જરૂર.
જોડિયો પાવો વગાડી જો તમે.
આ ઢોલક આલો, પછી સંભળાવીએ તમને. ઢોલક હટાય કર અચ્છા, ઢોલક હટાય કર. એક મિનિટ, ઢોલક લઈ લઈએ. એટલે એ જેવી રીતે રાજસ્થાનનું છે એવી રીતે આ અમારા કચ્છનું ગીત છે, અમે જે હમણાં ગાયો. હવે તમને એક ભજન સંભળાવીએ.
ઓકે, સંભળાવો.
આ એકતા મેળાની અંદર અલગ અલગ રાજ્યોમાંથી આવેલા છે અને અલગ અલગ રાજ્યના અલગ અલગ ફૂડ છે, અલગ અલગ કળા છે, તે અહીં પ્રદર્શિત કરવામાં આવે છે. તો તમે જોઈ શકો છો, અહીંયા બધા અલગ અલગ સ્ટોલ લગાડવામાં આવ્યા છે.
આ ઉત્તર પ્રદેશનો સ્ટોલ છે. ઉત્તર પ્રદેશમાં જે જે વસ્તુઓ ચાલતી હોય, જે સામાજિક રીતે જે જે ડિઝાઇનો, એ બધો અહીંયા સ્ટોલ રાખવામાં આવ્યો અને અહીંયા
હા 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 હા
લેડીઝ વાળા લેડીઝના ઘરેણા છે.
બધું મળે છે ટ્રેડિશનલ.
આ બધી પર્સો છે, અલગ અલગ અંદર વેરાયટી બધી માળાઓ ડોકમાં પહેરવાની ઘણી બધી, માથામાં નાખવાના બોરિયા છે અને સિંગ, અલગ અલગ પ્રાણીઓના બધા સિંગ રાખેલા છે.
માથામાં નાખવાનું બોરિયા છે, Night night lamp,
night lamp છે, એમાં અલગ અલગ ડિઝાઇનથી સિંગને પણ બહુ મસ્ત ઉપયોગ કરેલો છે.
ઘણા
સ્ટોલ છે અદ્ભુત, બધી વાસના ઓલામાંથી બધી અલગ અલગ બેગો, કચરા ટોપલીઓ, માથામાં ઓઢવાની ટોપી, બહુ જબર મસ્ત ટોપી. ચટાઈ છે, આ પાથરવા માટેની ચટાઈ
હમ
જબરજસ્ત, બહુ અદ્ભુત કલાથી ભરેલું બધી.
અહીંયા છે બાબા.
આ ત્રિપુરાનો સ્ટોલ છે.
ત્રિપુરામાં લેડીઝ લોકો,
જ્યાંની જે કળા હોય અને જે વસ્તુ ફેમસ હોય તે અહીંયા રાખવામાં આવે છે.
ત્રિપુરાવાળા એ લોકોએ પણ જોરદાર બહેનો માટે બેગ બનાવી, અલગ અલગ પ્રકારના મસ્ત બેગ, નાઇટ લેમ્પ.
હમ
સરસ. આસામનો સ્ટોલ છે, જોરદાર ફ્લાવરિંગ
બધું ઊનથી કરવામાં આવ્યું એમ.
વાળું વાળો ઘોડો.
ઘોડો, વાહ ભાઈ વાહ. આ બધું ફ્લાવરિંગ
એકસો પચાસ વાળા.
મસ્ત બધા અલગ અલગ
લાવો.
ફ્લાવરિંગ.
આ સરસ છે કિચન. હે
વાહ, ઓ પાંચ છે, કેટલા ગયા?
આ ઘર સજાવટ માટે અહીંયા. હા,
આપણા ગુજરાતનું જ છે અને આ બધી ઔષધિઓ છે. હે.
પછી મહેંદી બાબર આ બધું.
હમ
ગુજરાતનો સ્ટોલ છે, જે આપણે કોથળા આવે ને છણ, એનામાંથી આ બધી વસ્તુ પૂરી બનાવેલા છે, અલગ અલગ પ્રકારના બધા ડિઝાઇનથી.
હા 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 હા.
બહુ મસ્ત બધો ફૂડ છે આ, અલગ અલગ કોમ્બિનેશન.
મારી કાઠિયાવાડમાં કોક દી અને ભૂલો પડ મારા ભગવાન, પણ થાને મારો મહેમાન. અરે રે તારું સ્વર્ગે ભૂલાવું શામળા.
થમ થડકે મેળી હશે ને ખેલન લગી ખાટ, પણ ભલે આવ્યા સૌ સજના, અમે જોતા તા તમારી વાટ. ભાઈ, આપણા કાઠિયાવાડના માણસો અને આપણા મલકના માયાળુ માનવી ભાઈ.
આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા જાઉં મારા મહેરબાન. હાલો ને આપણા મલકમાં, હાલો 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 ને આપણા મલકમાં.
ખાવાનું ભાવે.
લે લે. થોડો દહીં તિખારી, બાજરાનો રોટલો, રોટલી, શાક, કાઠિયાવાડી ભોજન જમવા મળ્યો આજે. વતન તરફ હવે જઈ રહ્યા રસ્તામાં કઈ હોટલ છે? કૃષ્ણા. કૃષ્ણા હોટલમાં જમવા બેઠા.
ભાઈને ભૂખ બહુ લાગી છે. રાજપીપળા નીકળ્યા ત્યારે મેં કીધું વડોદરા સિવાય જમવા નહીં મળે. એ કે મારા ડાયાબિટીસ છે ને આમ છે ને તેમ છે. મેં કીધું ભાઈ જે હોય ડાયાબિટીસ હોય વડોદરા સિવાય ગાડી બ્રેક ત્યાં ચાલે નહીં.
ગમે તે.
એટલે હવે એને એક ગામ ચાલુ કરી દીધું. રોટલો ઓરો ને દહીં તીખારી ઉતારી ને ઘર સાંભળ્યું, જલ્દી અમને ઘરે પુગાડી દે. એટલે એને સવારે ઘરે પૂગી આવે.
હાલો તો હવે આપણે જમવા બેસી ગયા છે ને હવે જમી લઈએ.
અમે રાજપીપળા રવાના અહીંયા વડોદરા પહોંચ્યા. વડોદરાની અંદર ક્રિષ્ના હોટલ છે, બહુ મસ્ત, અને જમવાનું પણ સારું છે. એની સાથે સાથે બધા જૂના ત્રાંબા પિત્તળના વાસણો, કાથરોડ છે, કાંસ છે, ટોપિયા છે, ડબલો, જગ, આ પણ પાણી લાદવા માટેના જગ, અલગ અલગ બધી વસ્તુ. આ બાજુ પણ ત્રાંબડી, અહીંયા આપણે જૂનવાણી જે ત્રાંબડી કહેવાય, ત્રાંબડી, ખમણી, થાળી, જગ પાણીના ગ્લાસ, કંબલ મસ્ત, ચાની કીટલી જોરદાર. એમાં નામે છે ભાઈ કાલાભાઈ, મંગળાભાઈ દાસ, ચામરદાસ આમાં નામવાળા પણ ખમણી રકાબી વાટકા છે, ગ્લાસ છે, પૈસા છે, ઘણી બધી આઈટમો ત્રાંબાની. તેમજ આ થર્મસ છે, પણ આ અત્યારે લાઇટ છે ઓલી મેન્થલવાળી, પણ એ અત્યારે મેન્થલ નથી, આ જૂની થઈ જાય, ઉપર મેન્થલ આવતું. બહુ મસ્ત.
આપણે બધું જૂનું વસ્તુઓ નિકાલ કરવા માંડ્યા છે અને અહીંયા જોતા એવું લાગે છે કે આ બધું હવે એન્ટિક થઈને આવશે. અહીંયા જોઈને આમ ક્યાંક શોપીસમાં જોઈએ તો અહીંયા એમ થાય કે નહીં છે. અને હવે આપણે હવે આપણે બહુ મજા કરી લીધી છે અને હવે આપણે ઘર તરફ રવાના થયા છે. તો હવે બ્લોગનું આપણે અહીંયા જ એન્ડ કરશું. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો અને મળીએ હવે. જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ બધાને. અત્યારના વાગી ગયા છે સાડા પાંચ અને આપણે ભાવનગરથી આગળ જે ભગુડા આવેલું છે ત્યાં આપણે તો આપણે આવી ગયા છે અંદર ભગુડાથી રામના દર્શન કરવા માટે. આપણે બગદાણા ક્યારેય આવેલા નહોતા, એટલે જો આપણે તમે જોઈ શકો છો બાપા સીતારામની મૂર્તિ છે અને આખું ચાંદીનું છે. તો આપણે અહીંયા દર્શન કરવા માટે આવી ગયા છે બગદાણા ડુંગર.